ગોંડલ યાર્ડ છલકાયું છે થી વધુ વાહનોના થપ્પા ચાર થી પાંચ કિલોમીટર વાહનોની લાંબી લાય ડુંગળીની મબલક આવક થતા ઉભરાય ગયું માર્કેટયાર્ડ સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા એવા ગોંડલ માર્કેટ યાર્ડ ડુંગળીની પુષ્કળ આવકથી થી ઉભરાઈ ગયું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આ સવા લાખ કરતાની આવક નોંધાઈ

વલસાડ જિલ્લામાં ચાલી રહેલી એક્સપ્રેસ હાઈવે ની કામગીરીનો ફરી વિરોધ થયો છે બિનવાડામાં ખેડૂતે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે નું કામ બંધ રાખવાની વિરોધ નોંધાવ્યો ખેડૂતોએ વળતર નહીં તો કામ નહીં સૂત્રોચ્ચાર કર્યા ખેડૂતોનો આક્ષેપ છે કે સંપાદન કરેલી તેમની જમીનનું હજી પણ પૂરતું વળતર નથી મળ્યું બિનવાડા અને આસપાસના વિસ્તારમાં સાડત્રીસ જેટલા ખેડૂતો હજી પણ વળતરથી વંચિત છે સંપાદિત જમીન પરથી કાપવામાં આવેલા વૃક્ષોનું પણ વળતર ખેડૂતોને નથી મળ્યું જેથી ચૂકવાની માંગ કરી રહ્યા છે જોકે તેમ છતાં માંગના સંતોષતા સંતોષા રોષે ભરાયેલા ખેડૂતોએ હાઈવે ની કામગીરી અટકાવી છે સાથે જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી કામ ચાલુ નહીં કરવા દેવા તેવી ચીમકી ઉચ્ચારી છે મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પસાર થાય છે જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે બનાસકાંઠાની કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડતા કેનાલ બની કઠણાની કેનાલ બનાસકાંઠાના સરહદીય વિસ્તારની વધુ એક કેનાલમાં ગાબડું પડ્યું વાવના દૈયબ ગામ નજીકથી પસાર થતી દૈયબ માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું કેનાલમાં પાણી છોડાતાની સાથે જ ખેડૂત કિશાભાઈ પારઘી ખેતરમાં કેનાલનું પાણી ફરી વળ્યું કેનાલના પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતની મહેનત ધોવાઈ ગઈ જિલ્લાના સરહદી વિસ્તારમાં કેનાલોમાં અવારનવાર ગાબડા પડવાની ઘટનાઓથી ખેડૂતોમાં ભારે રોષ છે તો પંચમહાલના ગુદરામાં તંત્રના બાપે ખેડૂતોને નુકસાન વારો આવ્યો વાત એમ છે કે ગુદરાના ઉરવાડા ગામે આવેલા સિંચાઈ તળાવ મારફતે કેનાલ બનાવી ઉરવાડા પીપળિયા અને બોડીદ્રા ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી અપાતું હતું પરંતુ હાલ આ કેનાલની યોગ્ય સાફ સફાઈ નહીં થતા કેનાલમાં જાડી ઝાંખા ઉગી નીકળ્યા તો કેટલાક સ્થળે તો કેનાલનું અસ્તિત્વ નામશેષ થવાના આરે છે વર્ષો પહેલા સુધી તળાવનું પાણી ખેડૂતોના ખેતર સુધી હતું પરંતુ હવે પાણીનું ટીપું પણ હાલ ખેડૂતોને મળતું નથી ગામના ખેડૂતોના અધ વચ્ચેથી પાણી લીક થઈ નિર્થર વહી રહ્યું છે જેથી ખેતરોમાં પાક થઈ શકતો નથી ત્યારે ખેડૂતોએ તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કરી કેનાલના સમારકામની માંગ કરી છે ગીર સોમનાથ શહેરમાં એન્ટ્રી મારી રહેણાંક વિસ્તારમાં ધામા

આ મામલે કોર્ટમાં ભીઆઈએલ પણ દાખલ કરાશે અમદાવાદમાં કાયદાનું ભાન કરતી પોલીસે જ તોડ્યો ફરજિયાત હેલ્મેટ નો કાયદો હેલ્મેટ વગર ફરતા પોલીસ કેમેરામાં કેદ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાનો કાયદો છે આ કાયદાનું ભાન કરાવવા માટે પોલીસે ઠીક ઠેકાણે ઊભી રહી તોડપાણી કરે છે લોકોને હેલ્મેટ પહેરવા સમજાવે છે પરંતુ ગાંડી સાસરે જાય નહીં અને ડાહીને શિખામણ આપે જેવી હાલત અમદાવાદમાં છે લોકોને દન ફટકારતી પોલીસે જ કાયદાનું પાલન ન કરતી હોવાનું સામે આવ્યું કાયદાના રક્ષકો જ નિયમ તોડતા નજરે પડ્યા જુઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો એક પણ પોલીસ કર્મીએ હેલ્મેટ પહેર્યું નથી સિવિલમાં પ્રવેશતા દ્વિચક્રી વાહન ચાલકોએ હેલ્મેટ ફરજિયાત કરાયું છે સાથે જ પાછળ બેસતાને પણ ફરજિયાત હેલ્મેટ પહેરવાનો પરિપત્ર કરાયું છે આ પરિપત્રને તેના અમલ સમે ન્યૂઝ ઇટીન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું અને ન્યૂઝ 18 ઇટીનના કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા તે આપની સામે છે સિવિલ માં છે છતાં સિવિલમાં પ્રવેશતા હોમગાર્ડ જવાનો જ નિયમો તોડતા નજરે પડ્યા વધુ આશ્ચર્યની વાત તો એ છે કે નિયમો તો બન્યા પરંતુ સિવિલના ગેટ પર હાજર સિક્યુરિટી પણ તેનો અમલ કરતા નજરે ના પડ્યા અને ગેટમાંથી પ્રવેશ કરનાર હોમગાર્ડ જવાનો કોઈને ના રોક્યા આમ તો રોડ પર હોમગાર્ડ જવાનો સામાન્ય નાગરિકોને હેલ્મેટ માટે રોકી દંડ પણ વસૂલી દે છે જો કે અહીં તેમણે જ નિયમો તોડી દીધા ખાસ વાત એ હતી કે જ્યારે એ હેલ્મેટ અંગે પૂછાયું તો તેમનો જવાબ પણ હાસ્યાસ્પદ હતો આ મુદ્દે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે સિવિલમાં હેલ્મેટના પરિપત્ર જાહેર કરાયાનો આજે પ્રથમ દિવસ છે માટે આવું થયું જો કે ધીરે ધીરે કડક અમલવારી થતા કર્મચારીઓને હેલ્મેટની આદત થઈ જશે બીજી તરફ તેમણે કહ્યું કે હેલ્મેટ વિના હોસ્પિટલમાં પ્રવેશતા લોકોમાં મોટા ભાગના દર્દીઓના સગાઓ છે

રોંગ સાઇડ ત્રિપલ સવારી સહિતના નિયમોનું પાલન ન કરનારાઓને હવે એઆઈ બેઝ સિસ્ટમથી મેમો અપાશે શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા માટે ફરતા પોલીસના વાહનોના આ ડેશ કેમ લગાવાયા છે અમદાવાદમાં રિક્ષા ચાલકો વધુ ભાડું વસૂલતા હોવાની ફરિયાદનું થશે સમાધાન વારંવાર મળતી આ ફરિયાદ અંગે હવે ટ્રાફિક પોલીસે કડક વલણ અપનાવશે એક જાન્યુઆરી સુધીમાં તમામ રિક્ષા ચાલકોને મીટર લગાવવું ફરજિયાત થશે જો કોઈ બે વખત રિક્ષા મીટર વગર ઝડપાશે તો મેમો આપ્યા ઉપરાંત પરમિટ રદ કરવા સુધીના પગલાં લેવાશે એટલે હવે અમદાવાદમાં ટ્રાફિક ભંગ કરવું મોંઘું પડશે દિલ્હી મુંબઈ બેંગલુરૂ થાણે સહિતના શહેરો જેવો ડેશ કેમ્પ પ્રોજેક્ટ અમદાવાદમાં પણ લોન્ચ કરવામાં આવ્યો છે અમદાવાદમાં બુધવારથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠાવીસ પોલીસ કર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે દેખાશે આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો અપાશે હેલ્મેટ ટ્રિપલ સવારી અને રોંગ સાઇડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે એઆઈ બેઝ કેમેરાવાળી ગાડી જ્યારે ચાલુ હશે તે દરમિયાન પણ ગાડીની અંદરનો કેમેરો ચાલુ હશે આ કેમેરાથી મેમો મળશે આ ઉપરાંત અઠ્યાવીસ જેટલા ટ્રાફિક પોલીસને કર્મચારીઓને પણ ટ્રાઇપોડ અને એઆઈ બેઝ કેમેરાવાળો મોબાઈલ ફોન આપવામાં આવ્યો છે હવે પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ પણ ઘટશે પોલીસ નિષ્પક્ષ કાર્યવાહી કરી શકશે હવે સરળ બની ગયું છે સુરત પોલીસ હવે માત્ર સાઈઠ સેકન્ડ થી એક મિનિટ ની અંદર ડ્રગ્સ નું સેવન કરનારાઓને ઓળખીને પકડી પાડશે કારણ કે સુરત પોલીસ પાસે હવે એન્ટી નાર્કોટિક્સ ની કીટ આવી ગઈ છે ખબર પડી જશે થર્ટી પાર્ટીઓમાં ડ્રગ્સના બંધારણીઓ બેફામ બનતા હોય છે ત્યારે આવા તત્વોની શાન ઠેકાણે પાડવા માટે આ કીટ પોલીસને ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે સુરત એસઓજી દ્વારા પંદર લાખનું પોર્ટેબલ મોબાઈલ સ્કેનિંગ ડ્રગ્સિંગ

બિસ્માર માર્ગને લઈને ભાવનગર ઘુઘા તાલુકા પંચાયત કોંગ્રેસના સદસ્ય દ્વારા વિભાગને પત્ર લખીને દસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે પીપળિયા પુલથી દેશના સૌથી સુપ્રસિદ્ધ નિશ્કલંક મહાદેવ મંદિરના સુધી રોડ અત્યંત બિસ્માર બની ગયો છે વિસ્તારમાં અત્યંત બિસ્માર રોડ સાથે ગંદકીયુક્ત પાણી ભરાયા છે પ્રસિદ્ધ નિષ્કલંક મહાદેવના મંદિર પર અન્ય રાજ્યમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવી રહ્યા છે જેમને પણ મુશ્કેલી ભારે વેઠવી પડે છે આ પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસના તાલુકા પંચાયતના સદસ્ય યોગેશભાઈ લાડવા દ્વારા આર વિભાગને માર્ગ પર પડેલા ખાડા અને ઠેર ઠેર જગ્યાએ અધૂરા મૂકેલા માર્ગનું કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે જો આર વિભાગ દ્વારા દસ દિવસમાં કામગીરી કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા આર કચેરીનો ઘેરાવ કરાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે સુરતના વેપારીને હની ટ્રેપમાં ફસાવી પોણા બે લાખ રૂપિયા પડાવ્યા બે વિધવા સહિત ત્રણ મહિલા અને એક પુરુષની ધરપકડ સુરતના નાના વરાછા શ્યામધામ ચોક વિસ્તારમાં રહેતા અને મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતા બત્રીસ વર્ષીય યુવકને હરીટ્રકમાં ફસાવી પોણા બે લાખ પડાવવામાં આવ્યા મહિલા સહિતની ડુપ્લિકેટ પોલીસની ટોળકીએ વેપારીને મળવાના બહાને કતારગામ લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો વેપારીને ફોસલાવીને બીબત્સ વિડીયો બનાવી બ્લેકમેલ કર્યો નકલી પોલીસની ની ઓળખ આપી વેપારી ધમકાવ્યો બાદમાં લાફાઓ મારી બે લાખની માંગણી સી ગયા અશોક તેને હની ટ્રેપ માં ફસાવવામાં આવ્યો હોવાનો ખ્યાલ આવતા આ મામલે ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે ત્રણ મહિલા સહિત ચાર ની ધરપકડ કરી છે વડોદરામાં કોર્પોરેશન નું જીમ બન્યું જોખમી ધૂળ ખાતા તેર કરોડ રૂપિયા વડોદરા મહાનગરપાલિકાના પાપે જનતાના કરોડો રૂપિયા ધૂળ ખાઈ રહ્યા છે જનતાની સુખાકારી માટે લોકો હેલ્ધી રહે તે માટે મનપાય તેર કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન સ્વિમિંગ પુલ સાથે જીમ બનાવ્યું હતું લાખો રૂપિયાના સાધનો વસાવ્યા હતા પણ જીમની જાળવણી કરવામાં ના આવતા હાલ કરોડો રૂપિયાના ખર્ચ બનેલું જીમ ધૂળ ખાઈ રહ્યું છે આ જીમ છેલ્લા આઠ વર્ષથી ધૂળધાણી થઈ રહ્યું છે જીમ માટે હેવી વીજ જોડાણ ન હોવાથી શોર્ટ સર્કિટ થવાની સંભાવના છે જે કારણે જીવનું જોખમ ઉભું થવાની સંભાવનાએ તંત્ર દ્વારા જીમ શરૂ નથી કરવામાં આવ્યું જીમ અને સ્વિમિંગ પૂલનું સંચાલન કરતી વી એફ એ સંસ્થા દ્વારા જીમ શરૂ કરવા માટે ત્રીસ જેટલા સુધારા વધારા માટેના સૂચનો પણ કરવામાં આવ્યા ત્યારે નાગરિકો પાલિકાના શાસકો અધિકારીઓની કાર્યપદ્ધતિ સામે સવાલ ઉઠાવી રહ્યા છે પ્રજાના ટેક્સના પૈસાએ બનાવેલ જીમ ક્યારે પ્રજાના ઉપયોગમાં આવશે તે સવાલ ઉઠી રહ્યો છે લોકોના સ્વાસ્થ્યનું તો ખબર નહીં પણ પાલિકાના પાપે કારેલી બાગનું આ જીમ પોતાના સ્વાસ્થ્યનો સુધારો ઝંખી રહ્યું છે ગુજરાતીઓ ફરી રુજવા થઈ જજો તૈયાર ત્રણ દિવસ સુધી ગાત્રો થી જાવતી ઠંડી પડશે ડિસેમ્બર જતાં અમદાવાદ સહિત ગુજરાતમાં અનેક સ્થળોએ હજુ શિયાળો જામતો નથી મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો પંદરથી ઓગણીસ ડિગ્રીની આસપાસ રહે છે પરંતુ હવે કડકડતી ઠંડીમાં ઠરવા થઈ જજો તૈયાર પવનની દિશા બદલાતા હવે કડકડતી ઠંડી પડશે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસ બે થી ચાર ડિગ્રી તાપમાન ઘટી શકે છે રાજ્યમાં આજથી ત્રણ દિવસ સુધી તાપમાનમાં ઘટાડો થશે આજથી ત્રણ દિવસ સુધી બે થી ચાર ડિગ્રી તાપમાન નીચું જશે ઉત્તર પૂર્વના પવનથી રાજ્યમાં ઠંડીમાં વધારો થશે શુક્રવારે અમદાવાદમાં સત્તર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું ગાંધીનગરમાં સોળ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું નલિયામાં

કોંગ્રેસનો નેતા હોવાનું જાણવા મળ્યું ગુજરાતીની નિમણૂક કોંગ્રેસ દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે થઈ હતી ગુજરાત ડોક્ટર સેલના ચેરમેન હેમાંગ વસાવડા દ્વારા ડોક્ટર રસીશ ગુજરાતીને આ પદ સોંપવામાં આવ્યું હતું પરંતુ ત્યારબાદ તે નિષ્ક્રિય છે અને બે હાજર એકવીસ માં તેમણે કોંગ્રેસના સભ્યપદ પરથી રાજીનામું આપ્યું છે બીજી તરફ ડોક્ટર રસેશ ગુજરાતીના કૃત્ય વિશે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ છે અત્યાર સુધીમાં ડોક્ટર રસેશ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના નોંધાયા છે જેમાં સૌથી ગંભીર કેસ એક સગીરાના ગર્ભપાતનો છે આ કેસમાં ડોક્ટર રસેશ જેલ પણ જઈ ચૂક્યો છે ડોક્ટર રસેશ પાસે હોમિયોપેથીની ડિગ્રી હોવા છતાં સુરતના ગોપીપુરા વિસ્તારમાં ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલ અને પ્રસૂતિ ગૃહ શરૂ ચલાવતો હતો અહીં બેસીને જ ડોક્ટર રસેશ બોગસ ડિગ્રી નેટવર્ક ચલાવતો બોગસ ડિગ્રીના ના સિત્તેર થી એસી હજાર ફળાવનાર ડોક્ટર રસેશ એક સમયે પોતાની હોસ્પિટલમાં દર્દી પાસેથી સારવારના ના સાત રૂપિયા જ લેતો હોવાનું સામે આવ્યું પણ સવાલ એ છે કે વર્ષ બે હજાર બે થી બોગસ ડોક્ટર ની ટોળખી બનાવવાનું કામ ચાલતું હતું તો અત્યાર સુધીમાં રાજ્યનો આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર શું કરતું હતું બીઝર ગ્રુપના કૌભાંડી સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાને મોટો ઝટકો ભાંડી સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાની મુશ્કેલી વધી રહી છે જટકા પર જટકા લાગી રહ્યા છે ત્યારે હવે બીઝેડ ગ્રુપના કૌભાંડી સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી પર સુનાવણી મોકૂફ રહી છે અમદાવાદમાં પ્રિન્સિપલ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં આજે થનારી સુનાવણી મોકૂફ રખાય હવે આગોતરા જામીન અરજી અંગે નવ ડિસેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ધરપકડથી બચવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીનની અરજી કરી હતી પોતાના વકીલ મારફતે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અરજી કરાવી હતી આ સાથે આરોપી મયુર દરજી સહિત છ આરોપીઓએ પણ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં જામીન માટે અરજી દાખલ

વીઝર ગ્રુપની પેટા કંપનીઓ સામે પણ પોલીસે તવાઈ બોલાવી છે પોલીસ ફરિયાદ બાદ ચોકાવનારા ખુલાસા થઈ રહ્યા છે હવે મોડાસાની કે કે એન્ટરપ્રાઇઝના સી ઓ સામે આવ્યા છે ફરિયાદ બાદ પહેલી વખત સી ઈ ઓ ખુલાસો કર્યો કે કે એન્ટરપ્રાઇઝને સી ઓ કેતન પટેલે દાવો કર્યો કે પોન્ઝી સ્કીમ સાથે મારે કોઈ લેવા દેવા નથી મારું કામ નાણા ધીરવાનું લાઇસન્સનું પણ છે હજુ ઓફિસની ઓપનિંગ પણ નથી કર્યું માત્ર બોર્ડના આધારે ફરિયાદ થઈ છે દસ્તાવેજો સાથે પુરાવા સીઆઈડી ક્રાઇમ મેં આપવા ખાતરી આપી ખોટી રીતે કંપનીની સંડોવણી બતાવી હોવાનો ધડાકો કર્યો કે કે એન્ટરપ્રાઇઝ વિરુદ્ધ પચાસ કરોડથી વધુની છેતરપિંડી અંગે ફરિયાદ થઈ છે માસિક એક થી ત્રીસ ટકા સુધીનું રોકાણ કરાવી રોકાણકારો સાથે ઠગાઈ કરવામાં આવી હોવાનો આરોપ છે ખ્યાતિકાંડના મહાઠક ડોક્ટર પટોડિયાની ધરપકડ બાદ ઘટસ્ફોટ ત્રણ વર્ષમાં આઠ દર્દીઓની સારવાર અને એકસો ના મોત થયા અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં સર્જાયેલા કાંડ બાદ મુખ્ય ત્રણ ફરાર આરોપી પૈકી હોસ્પિટલના સ્થાપક તેમજ ઓગણચાલીસ ટકાના ભાગીદાર ડોક્ટર સંજય પટોળિયાની ચોવીસ દિવસ બાદ ચાર ડિસેમ્બરે ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી હવે સાત દિવસના રિમાન્ડ પર છે ત્યારે પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા પોલીસે આરોપી પટોળિયાના ઘરે સર્ચ કર્યું પટોળિયાને સાથે રાખી તેમના ઘરે તપાસ કરાય તો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મોટો ખુલાસો થયો હોસ્પિટલના નાણાકીય ભંડોળમાં ઓડિટ રિપોર્ટમાં દોઢ કરોડની ખોટ બતાવવામાં આવી વર્ષમાં હોસ્પિટલમાં એકસો બાર દર્દીઓના મોત થયા આ દર્દીના મોત પાછળ બેદરકારી છે કે કેમ તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે સાથે જ આર્થિક નાણાની ની લઈને તપાસ ચાલુ છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જયારે ડોક્ટર પટોળિયાની વધુ પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે પોલીસ થી

તો જૂના પરિણામમાં સાથે પાસ બતાવવામાં આવ્યા પરંતુ નવા પરિણામમાં ઘટી ને બેતાલીસ અને તેતાલીસ માર્ક થઈ જતા વિદ્યાર્થીઓ નાપાસ બતાવાયા ઘણાને જૂના પરિણામમાં બે વિષયમાં સી અને ડી ગ્રેડ સાથે પાસ બતાવવામાં આવ્યા તો નવા પરિણામમાં એફ ગ્રેડ સાથે નાપાસ બતાવવામાં આવ્યા

ભાવનગરની સમરસ હોસ્ટેલમાં જીવાત ભોજન પીરસાતા હોબાળો ભાવનગરની સમરસ બોયઝ હોસ્ટેલમાં ફરી એક વખત વિદ્યાર્થીઓને પીરસવામાં આવતા ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ હોબાળો મચાવ્યો વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો ફરી એક વખત જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ સાથે એનએસયુએ ના કાર્યકરો એકત્રિત થઈ ગયા અને હોબાળો મચાવ્યો અને જમવામાં જીવાતો નીકળવાનું બંધ ન થાય તો પત્ર આપવામાં આવશે જીવાત નીકળવાનું બંધ નહીં થાય તો વિરોધ કરશે જીવાતો નીકળતા વિદ્યાર્થીઓ ભોજન રહ્યા છે જેથી ભોજનની ગુણવત્તા સુધારવા માંગણી કરાય છે હોસ્ટેલ દ્વારા આપવામાં આવતા ભોજનમાં નીકળતી જીવાતનો વિવાદ બહાર ન આવે તે માટે સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ભોજન લેવા જતી વખતે રસોડામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ભાવનગર જેલમાંથી કેદી પાસેથી પકડાયો મોબાઈલ શરીરના ગુપ્ત ભાગમાં સંતાડ્યો હતો મોબાઈલ જેલમાં અનેક વાર કેદીઓ પાસેથી મોબાઈલ મળે પરંતુ ભાવનગરની જેલમાં કાચા કામના કેદી પાસેથી એવી જગ્યાએથી મોબાઈલ મળ્યો કે પોલીસ પણ ચોંકી ગઈ પોલીસથી બચવા એવી ટેકનિક અપનાવી કે પોલીસની આંખો ચાર થઈ ગઈ કેદી પાસે મોબાઈલ હોવાની ફરિયાદના પગલે પોલીસે ભાવનગર જિલ્લામાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું જે દરમિયાન જેલમાં બંધ કાચા કામના કેદી રવિ બારૈયાની તપાસ કરતા તેમની પાસેથી મોબાઈલ ચાર્જર મળ્યો પરંતુ મોબાઈલ ન હતો તેમની પૂછપરછ કરતા ગોળ ગોળ જવાબ આપ્યો જેથી પોલીસને શંકા જતા જેલના મેડિકલ ઓફિસરના અભિપ્રાય દ્વારા કેદીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો રાખવામાં આવ્યો છે કેદીના ગુપ્ત ભાગેથી મોબાઈલ મળી આવતા ચેકચાર મચી ગઈ હતી પોલીસમાં જવા માંગતા યુવાનો તૈયારી શરૂ કરી દેજો ખાલી પડેલી પોલીસની બે હજાર ભરતી કરાશે

આ ગુજરાત સરકારના અગ્ર સચિવ એમ કે દાસ દ્વારા કરવામાં આવી છે મહત્વનું છે કે આજે બાસઠમો હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દિવસ છે ત્યારે આ ખાસ દિવસની અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસના જવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના અગ્ર સચિવ એમ કે દાસ હાજર રહ્યા તેમણે કહ્યું કે હોમગાર્ડ વિભાગને ટેકનોલોજી યુક્ત બનાવવા તાલીમનું આયોજન કરાયું છે જ્યારે હોમગાર્ડ જવાનોની ઓનલાઈન હાજરી પણ શરૂ કરાઈ છે ગોંડલ યાર્ડ કસ્તુરીથી પંદરસો થી વધુ વાહનોના થપ્પા ચાર થી પાંચ કિલોમીટર વાહનોની લાંબી લાય ડુંગળીની મબલક આવક થતા ઉભરાઈ ગયું માર્કેટયાર્ડ સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા એવા ગોંડલ માર્કેટયાર્ડ ડુંગળીની પુષ્કળ આવકથી થી ઉભરાઈ ગયું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આ સવા લાખ કટ્ટાની આવક નોંધાઈ યાર્ડની બહાર બંને બાજુ પંદરસો થી વધુ ચાર થી પાંચ કિલોમીટર લાંબી જોવા મળી ગોંડલ માર્કેટિંગ યાર્ડની હરાજી પ્રક્રિયા દરમિયાન વીસ કિલોના ભાવો બસો રૂપિયા થી લઈ નવસો પચાસ રૂપિયા સુધીના બોલાયા હતા યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીની આવક બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે યાર્ડના સત્તાધીશો દ્વારા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે જ્યાં સુધી યાર્ડ દ્વારા નવી જાહેરાત કરવામાં ન આવે ત્યાં સુધી ડુંગળી યાર્ડ